સમસ્યાને લઈને રાજકારણ ગરમાયું છે, ત્યારે પાણીની સમસ્યાને લઈ શહેર કોંગ્રેસ પ્રમુખનું નિવેદન આપીને તેમણે જણાવ્યું છે કે રાજકોટના લોકોને વીસ મિનિટ પણ પાણી મળતું નથી. પાણી બાબતે ભાજપ નિષ્ફળ ગયું છે, ત્યારે પાણીની સમસ્યાને લઈને કોંગ્રેસ સંઘર્ષ પણ કરશે. આગામી દિવસોમાં પાણી બાબતે કોંગ્રેસ લડત ચલાવશે. ભાજપના પાણી બાબતના દાવાઓ પોકળ સાબિત થયા છે, ત્યારે શહેરના જે વિસ્તારોમાં પાણીની સમસ્યા જોવા મળશે ત્યાં કોંગ્રેસ લડત ચલાવશે તેવું કોંગ્રેસ જણાવી રહ્યું છે. આવો જોઈએ.
ખરેખર ભાજપના શાસકો પાણીમાં તદંતરે નિષ્ફળ ગયા છે. ખરેખર માનનીય વડાપ્રધાનશ્રીએ સમગ્ર સૌરાષ્ટ્રની અંદર એમ કીધું હતું કે પાણી પાણી હું કરી દઈશ. ખરેખર સૌરાષ્ટ્રના ડેમની અંદર વીસ જેટલા ડેમ ખાલી છે. ખરેખર કોઈ એની પાસે આયોજન પણ નથી. ખરેખર એના ગાર કાઢવા જોઈએ, ડેમની હાઇટ વધારવી જોઈએ અને નવા ડેમ બનાવવા જોઈએ, તો આ લોકોનો પાણીનો પ્રશ્ન હલ થઈ શકે એમ છે. અત્યારના રાજકોટની અંદર એકથી અઢાર વોર્ડમાં પાણી હાવ પિચકારીના ધાર જેટલું પાણી આવે છે. પૂરો તમે ટેક્સ વસૂલો છો, પણ પાણીના નામે ભાજપની સરકાર તદંતરે નિષ્ફળ ગઈ છે.
ખેડાના નડિયાદની વલેટવા ચોકડી પાસે ખાતરના